જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટતા તબાહી. વહીવટીતંત્ર તાત્કાલિક કાર્યવાહીમાં લાગ્યું. જરૂરી બચાવ અને તબીબી વ્યવસ્થાપન વ્યવસ્થા કરવામાં આવી. દેશમાં ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે તૈયારી. રાજધાની દિલ્હીમાં જમીનથી આકાશ સુધી કડક સુરક્ષા વ્યવસ્થા. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ રાષ્ટ્ર રાષ્ટ્રને કરશે સંબોધિત. સાંજે સાત કલાકે રાષ્ટ્રપતિનો પ્રજાજોગ સંદેશ દૂરદર્શન અને આકાશવાણી પર થશે પ્રસારિત. સ્વતંત્રતા દિવસ અગાઉ રાષ્ટ્રપતિ ચંદ્રકની જાહેરાત. ગુજરાતના બે પોલીસ અધિકારીઓને વિશિષ્ટ સેવા માટે રાષ્ટ્રપતિ ચંદ્રક, તો એકવીસને પ્રશંસનીય સેવા બદલ મેડલ થશે એનાયત. એસીબીના ડિરેક્ટર પિયુષ પટેલ તથા ડીએસપી એમ જે સોલંકીને મળશે રાષ્ટ્રપતિ ચંદ્રક. રાષ્ટ્રધ્વજના સન્માનમાં આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન રાજ્યભરમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અંતર્ગત બાવીસ પોઈન્ટ ચાળીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા, જ્યારે કુલ છવ્વીસ લાખથી વધુ દેશભક્ત નાગરિકો જનભાગીદારીથી જોડાયા. આજે દેશ મનાવી રહ્યો છે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ. બે હજાર એકવીસથી આ દિવસને મનાવવાની થઈ શરૂઆત. પ્રધાનમંત્રી મોદીએ આ દિવસ મનાવવાનો લીધો હતો નિર્ણય. બિહાર એસઆઈઆર મુદ્દે ચૌદ દિવસ પછી પણ કોઈપણ રાજકીય પક્ષે નથી નોંધાવી આપત્તિ. ચૂંટણી પંચે આ અંગે આપી જાણકારી. સુપ્રીમ કોર્ટે કહ્યું, પારદર્શિતા વધારશો તો મતદારોનો વિશ્વાસ વધશે. અમેરિકન ફૂડ એન્ડ ડ્રગ્સ એડમિનિસ્ટ્રેશનનું પ્રતિનિધિ મંડળ પધાર્યું ગુજરાત. ગાંધીનગર ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કચેરીની લીધી મુલાકાત. દોઢ દાયકાથી ગઠન થયેલા એફડીસીએ ગુજરાત યુએસએફડીએ રેગ્યુલેટરી ફોરમ અન્વયે દ્વિપક્ષીય બેઠક. આજથી ઓગણીસ ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. અત્યારે કુલ ચાર સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ સર્જાશે, જ્યારે અત્યાર સુધીમાં સિઝનનો કુલ ચોસઠ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા નોંધાયો વરસાદ. લાંબા વીકેન્ડ પૂર્વે ભારતીય શેર બજારમાં ફ્લેટ ક્લોઝિંગ. મિડકેપ સ્મોલ કેપમાં નરમાઈ, જ્યારે કોમોડિટીમાં પણ ગઈકાલની તેજી બાદ આજે મિશ્ર કારોબાર, તો રૂપિયામાં અગિયાર પૈસાની નરમાઈ.